તો વડોદરાના વાઘોડિયામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. તિરંગા રેલી પર રખડતા ઢોરે કર્યો હતો હુમલો. ડોક્ટર એનજી શાહ હાઈસ્કૂલમાંથી નીકળી હતી આ યાત્રા. મુખ્ય રોડ પાસે વિદ્યાર્થીઓ પર ઢોરે કર્યો હુમલો. હુમલા બાદ ધોરણ 11ની બે વિદ્યાર્થીનીઓ ઘાયલ થઈ છે. રખડતા પશુના આતંક સામે વહીવટીતંત્ર લાચાર બન્યું છે.
ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં ભણું છું. અમારી સ્કૂલમાંથી તિરંગાની યાત્રાની રેલી નીકળી હતી, તેમાં મેં ગઈ હતી. મેં અને મારી બેનપણી ચાલતા હતા ત્યાં બે ગાય લડતી લડતી આવી અને મારી પર ચડીને ગઈ. મને અને મારી બેનપણીને વાગ્યું. મને માથામાં વાગ્યું અને મારી બેનપણીને હાથે અને પગે વાગ્યું.
મારી છોકરી એનજેસાની સ્કૂલમાં ભણે છે અને ત્યાં આજરોજ રેલીનું આયોજન કરેલું હતું. મારી છોકરી 11મા ધોરણમાં ભણે છે, બેનર લઈને ગઈ હતી આજે રેલીમાં અને બપોરે 3-1 વાગે છે ને રેલી જય અંબેથી આમ પાછળ પોસ્ટ ઓફિસ બાજુ જતી હતી, ત્યાં બે ગાયો લડતી લડતી આવી અને મારી છોકરીને ભેટી મારી અને પછી મારી છોકરીને દવાખાને વિરલ ડૉક્ટરને ત્યાં લઈ.